સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 21મી જાન્યુઆરી 2026 ને વાર છે બુધવાર. પંચાંગ કહે છે મહામહિનો અને શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. ધનિષ્ઠા નક્ષત્ર, વ્યતિપાત યોગ છે, કુંભ રાશિનો ચંદ્ર અને મકર રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ સવારે 8:33 થી 9:55 સુધી છે અને રાહુકાળ 12:38 થી 2 વાગ્યા સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. વાલા મિત્રો, શુભ યાત્રા કરવા માટે, શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું અથવા સારા મુહૂર્તનો અભ્યાસ કરી તે સમયની અંદર જ કાર્ય કરવું જોઈએ. વાલા મિત્રો, આજના દિવસે અભિજીત મુહૂર્તનો સમય પણ અશુભ સમય છે. તેથી કોઈ પણ શુભ ચોઘડિયું અથવા શુભ મુહૂર્ત લઈ અને કોઈ પણ શુભ કાર્યની અથવા શુભ યાત્રાની શરૂઆત કરવી. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વાત કરીશ તો વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી જેટલા તલ નાખી દેવાના, પાણીને હલાવવાનું અને ત્યાર પછી એ તલ મિક્સ થયેલું પાણી એનાથી જ તમારે નાહવાનું છે. આટલું કાર્ય થઈ જાય ત્યાર પછી સ્નાન કરતી વખતે ચોખ્ખું પાણી ઉમેરવું હોય તો ઉમેરી શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન પતી ગયા પછી તમે વસ્ત્ર ધારણ કરી લો, વસ્ત્ર પહેરી લો, કપડાં પહેરી લો. ત્યાર પછી તમારે એક કાર્ય કરવાનું છે કે એક સફેદ કાગળની અંદર અડધી ચમચી જેટલા લીલા મગ લેવાના, એની પડીકી બનાવવાની અને ઉપરના પોકેટમાં 24 કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે તે પડીકીને પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવવાની. આ કાર્ય થઈ જાય ત્યાર પછી બીજું કાર્ય એ છે કે કોઈ પણ ગણપતિ દાદાના મંદિરે જવાનું છે અને સાથે દુર્વા અને ગોળ લઈ જવાનો છે. શ્રી ગણપતિ દાદા આગળ બંને વસ્તુ મૂકવાની છે, ભગવાનના દર્શન કરવાના, ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર યથાશક્તિ જપવાનો છે. દર્શન કરી પાછું આવવાનું છે. સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું, એક હનુમાન ચાલીસા, એક કાકભૂષણજીનો રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. અંતિમ રાત્રે સુતા પહેલા પોતાની પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો છે. વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય.
જે મારા વાલા મિત્રોનો જન્મદિવસ 21મી જાન્યુઆરી 2026 અને બુધવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સૌપ્રથમ તો તેમના જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા એમની મનોકામના પૂર્ણ કરે, એમનું રક્ષણ કરે. ઉપાયના રૂપની અંદર મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે અને જમવામાં લીલા મગ જમવાના છે. ત્યાર પછી ગૌશાળાએ જઈને ગાયોને લીલું ઘાસ આપવાનું છે. લીલું ઘાસ ન મળે તો ઘાસનું દાન કરવાનું. અને છેલ્લું કાર્ય એ છે કે નાના નાના બાળકોને તેલમાં તળેલું અને ચણાના લોટમાં બનેલું ફરસાણ વેચવાનું છે. જે મારા વાલા મિત્ર ની મેરેજ એનિવર્સરી 21મી જાન્યુઆરી 2026 ને બુધવારના દિવસે છે, તેવા લોકોએ સવારે સ્નાન કરી પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના અને વડીલોના આશીર્વાદ લેવાના. ત્યાર પછી બીજું કાર્ય એ છે કે કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં, જરૂરિયાતમંદ વ્યક્તિને દેવ મંદિરમાં અથવા બ્રાહ્મણને લીલા મગનું દાન કરવાનું છે અને તેલનું દાન કરવાનું છે. બસ આટલું જ કરી લો. શ્રી હનુમાનજી દાદાની કૃપાથી બંને પતિ પત્નીનું આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી યુટ્યુબ આઈડી નું નામ છે Dushyant pathak. તમે સર્ચ કરજો અને દુષ્યંત પાઠક નું એકાઉન્ટ તમને મળે, તમે સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. જ્યારે જ્યારે હું નવો વિડીયો મૂકીશ તરત જ તમારા મોબાઈલ ઉપર નોટિફિકેશન આવી જશે અને તરત જ તમને એ મારો વિડીયો જોવા મળી જશે. મારું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકનું પેજ છે જેનું નામ છે Dushyant pathak. તમે મારા પેજને ફોલો કરજો અને લાઈક પણ કરજો. સાથે સાથે મારા બધા જ વિડીયોને તમે શેર કરજો. તમારા શેર કરવાથી તે વિડીયો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જશે અને એના જીવનની મૂંઝવણમાંથી એને માર્ગ મળશે. કારણ કે આ ઉપાય જે હું બતાવી રહ્યો છું તેનું પરિણામ એક દિવસ કે બે દિવસમાં નહીં આવે. નિયમિત જ્યારે મારા કહ્યા મુજબ ઉપાય કરશે ત્યારે ગ્રહો બેલેન્સ થશે અને એકવાર ગ્રહ બેલેન્સ થઈ ગયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું દૂર થશે. તો મારા વિડીયોને અવશ્ય શેર કરજો. વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.